vadodara શહેરમાં છાણી ગામ વિસ્તારમાં 2.86 કરોડના ખર્ચે નવીન ગેસ પાઇપલાઇન નાખી કનેક્શન આપવાના કામનું ગુજરાત સરકારના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લાના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. vadodara શહેરમાં છાણી ગામ વિસ્તારમાં 2.86 કરોડના ખર્ચે નવીન ગેસ પાઇપલાઇન નાખી કનેક્શન આપવાના કામનું ગુજરાત સરકારના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લાના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં ખાસ ઉપસ્થિતિમાં ગુજરાત સરકારના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ તથા Deputy Mayor Chirag Barot, Chairman Doctor Sheetal Mistry, કોંગ્રેસના કાઉન્સિલર અમીબેન રાવત, કોંગ્રેસના કાઉન્સિલર હરીશભાઈ પટેલ તથા કોંગ્રેસના કાઉન્સિલર જહા ભરવાડ તથા અન્ય આગેવાનોની હાજરીમાં ગેસ પાઇપલાઇનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ગામના લોકો જોડાયા હતા. સાથે બીજેપીના કાર્યકર્તાઓ અને હોદ્દેદારો હાજર રહ્યા હતા.
વિધાનસભા ક્ષેત્રના વોર્ડ નંબર 1ના છાણી ગામમાં લગભગ છેલ્લા 1-1.5 વર્ષથી નાગરિકોની ડિમાન્ડ હતી કે અમને પણ કુકિંગ ગેસનો કનેક્શન મળી જાય. આ માટે ગુજરાત સરકારના મુખ્ય દંડક એવા શ્રી બાળુ શુક્લાજીની ઉપસ્થિતિમાં આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. 2.86 કરોડના ખર્ચે એરિયાના 3000 ઘરોમાં 3000 કનેક્શન આપવામાં આવશે. આગામી 2થી 3 મહિનામાં કનેક્શનો પૂરા થશે. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી તેરા તુજકો અર્પણ અને સત્તા સેવા માટે આ ઉક્તિને સાર્થક કરવા માટે આજે vadodara કોર્પોરેશન વીજીએલ દ્વારા આ કનેક્શન આપવાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ ખાતમુહૂર્તમાં ગુજરાત સરકારના મુખ્ય દંડક એવા શ્રી બાળુભાઈ શુક્લાજી, પક્ષના નેતા મનોજભાઈ, ડેપ્યુટી મેયર ચિરાગભાઈ બારોટ તથા એરિયાના લોકલ કાઉન્સિલર ઉપસ્થિત રહ્યા છે. એરિયાના લોકલ રહીશોમાં આનંદની લાગણી છે કે મોદી સાહેબ જે દૂરદરાજના ગામોમાં, રૂરલ એરિયામાં ઉજ્જવલા યોજના દ્વારા ગેસના સિલિન્ડર આપ્યા હતા, એ જ ગેસના ભાવ ઘટવાથી આજે જે સરપ્લસ રેવન્યુ વીજીએલ પાસે છે તો અલગ અલગ એરિયામાં, દાખલા તરીકે શહેરના ચાર દરવાજા વિસ્તાર છે, ગઈકાલે મહેતાપોળમાં ચાર દરવાજા વિસ્તાર, વાડી, રંગમાલ, દાંડિયા બજાર, ખારીવાવ રોડ અને કારેલીબાગનો નીચાણવાળો વિસ્તાર, આર્યકન્યા વિદ્યાલયની આસપાસનો વિસ્તાર કે જે 50 વર્ષ જૂની લાઈનો હતી, એ લાઈનો વિના ખર્ચ કરીએ, નાગરિકોને કોઈ પણ ખર્ચ નહીં પડે એ માટેના નવા કનેક્શનો, લાઈનો બદલી અને લોકોને નવા કનેક્શનો મળે, જેથી જે પુરવઠો ગેસનો મળે છે એ સલામત અને સુરક્ષિત રહે અને એનું પ્રેશર પણ મેન્ટેન રહે. એ પ્રમાણેનું ગઈકાલે 9.5 કરોડના ખર્ચે આયોજન કરવામાં આવ્યું હતું. એવી જ રીતે આજે છાણી વિસ્તારમાં પણ જ્યારે વીજીએલની ફાઇનાન્શિયલ પરિસ્થિતિ સારી છે ત્યારે 2.86 કરોડના ખર્ચે 3000 કનેક્શન આપવાનું આયોજન કર્યું છે. આવનારા સમયમાં, આવનારા એકાદ અઠવાડિયામાં વારસિયા વિસ્તાર કે જ્યાં પણ 35થી 50 વર્ષ જૂની લાઈનો છે એ લાઈનો પણ બદલી અને લગભગ 3 કરોડના ખર્ચે તમામ કનેક્શનો નાગરિકો પાસે વિના મૂલ્યે આ બદલી આપવામાં આવશે, જેથી કરીને પ્રેશરના પ્રોબ્લેમ ના રહે, સલામતી અને સુરક્ષા જળવાય અને અવિરત ગેસનો જથ્થો પૂરતા પ્રેશરથી મળતો રહે.
સુધારું શાસક અને વિપક્ષ જેવું સમાજના કામોમાં હોતું નથી. અને આજે વોર્ડ નંબર 1માં એટલે કે છાણી વિસ્તારમાં જ્યારે સંપર્ક સમસ્યા સેવા અંતર્ગત જ્યારે પણ હું અહીંયા આવ્યો છું ત્યારે આ નાગરિકોની તમામની એક જ લાગણી હતી અને માગણી હતી કે અહીંયા ગેસ પાઇપલાઇનનો ગેસ મળી શકે. તે માટે જ્યારે વીજીએલ vadodara ગેસ લિમિટેડના એમડી શ્રી ગર્ગજીને વાત કરતા તેમણે કહ્યું કે ના, આપણે તાત્કાલિક આનો નિકાલ કરીએ. અને આજે લગભગ 23 કિલોમીટરના એરિયામાં, એટલે 23 સરકમફરન્સ એરિયામાં 2800થી પણ વધારે કુટુંબોને જ્યારે ગેસ મળી રહ્યો છે ત્યારે સૌપ્રથમ હું વીજીએલનો ખૂબ આભાર માનું છું, સાથે સાથે vadodara મહાનગરપાલિકાનો આભાર માનું છું અને આપણા માધ્યમથી આ વિસ્તારના તમામ નાગરિકોને વિનંતી કરું છું કે જેને જેને પણ ગેસ લેવું છે, ગેસનું કનેક્શન લેવું છે, એ ઓનલાઈન પણ અરજી કરી શકે છે અથવા તો ત્યાં ઓફિસમાં જઈને પણ તેમને ગેસ મળશે. અને આપના ઘરે જ્યારે વીજીએલના કર્મચારીઓ આવે ત્યારે તેઓને પણ આપ જણાવશો તો તમને પણ ગેસનું કનેક્શન મળી શકશે. આંતરમાળખાકીય સુવિધાઓમાં જેમ આપે કહ્યું તેમ કે છેલ્લા 17 વર્ષથી જ્યારે છાણી વિસ્તાર vadodara મહાનગરપાલિકામાં આવે છે ત્યારે વારંવાર અલગ અલગ પ્રકારના આંતરમાળખાકીય સુવિધાઓ માટેના કાર્યક્રમો થાય છે. સૌથી પહેલાં છાણી વિસ્તારમાં પાણીની ટાંકી બનાવવાનું, પછી એનું નેટવર્ક સુધારવાનું કામ અને આજે ગેસનું કામ થઈ રહ્યું છે. ત્યારે છાણી ગામ વતી મારા વિધાનસભા વિસ્તારના તમામ નાગરિકો વતી હું વીજીએલનો અને કોર્પોરેશનનો ખૂબ ખૂબ આભાર માનું છું.